જેના નામમાં સુખ છે તેનું નામ સુખડી. અને આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ અને ગુજરાતીઓની મોસ્ટ ફેવરેટ સુખડી બનાવવાના છીએ. હવે સુખડી ઘઉંના લોટમાંથી બનતી હોય છે, પણ આજે આપણે મિક્સ લોટમાંથી સુખડી બનાવવાના છીએ. આજે આપણે મિક્સ લોટ લઈએ છીએ એટલે વેટ લોસમાં પણ હેલ્પ કરે છે. અહીંયા મિક્સ લોટમાં 1 કપ રાગીનો લોટ લેવાનો છે, 1 કપ જુવારનો લોટ લેવાનો છે, તે જ પ્રમાણે 1 કપ ઘઉંનો ઝીણો લોટ જે આપણે રોટલી બનાવીએ છીએ તે લોટ લેવાનો છે અને 1 કપ બાજરીનો લોટ લેવાનો છે. તમારે આમાંથી એક લોટ ના લેવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આજે આપણે સુખડી બનાવવા માટે 4 લોટ લીધા છે. હવે એક મોટી વાડકી ઘી લીધું છે અને એક વાડકી ગોળ લીધો છે. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને બદામ લીધા છે. તો હવે આપણે આપણી ગુજરાતી ટ્રેડિશનલ મિક્સ લોટની સુખડી બનાવીશું. સુખડી બનાવવા માટે પેનમાં આપણે અડધું ઘી લઈ લેવાનું છે, થોડું ઘી રહેવા દઈશું. હવે ઘી ગરમ થઈ જાય એટલે ઘઉંનો ઝીણો લોટ લીધો છે તેને ઉમેરી લેવાનો છે અને શેકવાનો છે. 1 મિનિટ માટે ઘઉંના લોટને શેકી લેવાનો છે અને પછી જ આપણે બીજા લોટ શેકવાના છે, કેમ કે ઘઉંનો લોટ શેકાતા થોડીક વાર લાગે છે, એટલે 1 મિનિટ માટે લોટને શેકી લઈશું. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે બાજરીનો લોટ લીધો છે તેને પેનમાં ઉમેરી દેવાનો છે. તે જ પ્રમાણે રાગીનો લોટ ઉમેરી લેવાનો છે. 1 કપ જુવારનો લોટ લીધો છે તેને પણ પેનમાં ઉમેરી લેવાનો છે. આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ સુખડી બનાવીએ છીએ અને આપણે ગુજરાતીઓને ગળ્યું ખાવાનું મન થતું જ હોય છે અને વીકમાં કે 15 દિવસમાં આપણા ઘરે સુખડી બનતી જ હોય છે. સુખડી ગરમ હોય ત્યારે ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. પણ આજે આપણે મિક્સ લોટની સુખડી બનાવી છે. જે લોકો ડાયટિંગ કરતા હોય તેને પણ ગળ્યું ખાવાનું મન થતું હોય છે, પણ સુખડી છે કે સ્વીટ આઇટમ નથી ખાઈ શકતા, પણ આ રીતે મિક્સ લોટની સુખડી બનાવી અને ખાઈ શકે છે. આજે આપણે એક વાડકી ગોળ લીધો છે તો ગોળનું પ્રમાણ ઓછું રાખીને પણ સુખડી ખાઈ શકે છે. અને અહીં આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે, પણ તમારે સુખડી બનાવવા માટે ઘઉંનો લોટ એડ ના કરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. એકલો રાગી, જુવાર અને બાજરીના લોટમાંથી પણ સુખડી બનાવી શકો છો. એકદમ સોફ્ટ અને ટેસ્ટી સુખડી બનીને તૈયાર થઈ જાય છે. તો લોટને ધીમા તાપે શેકવાનો છે. હવે જ્યારે પણ આપણા ઘરે સુખડી બનાવીએ ત્યારે ઘઉંના લોટમાંથી સુખડી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે રાગીનો લોટ અને બાજરીનો લોટ લીધો છે એટલે સુખડીનો કલર થોડો શ્યામ લાગશે, કેમ કે રાગી અને બાજરીનો કલર થોડો શ્યામ હોય છે, એટલે એકદમ સફેદ સુખડી નહીં બને, થોડી શ્યામ પડતી સુખડી બનીને તૈયાર થઈ જશે. અહીંયા ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે લોટને શેકતા જઈશું. અહીંયા લોટનો કલર ચેન્જ થઈ જાય અને સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી લોટને શેકવાનો છે. તો અહીંયા લોટ છે તે ધીમા તાપે શેકી લઈશું. આજે આપણે મિક્સ લોટની સુખડી બનાવીએ છીએ ત્યારે મેં 4 ચમચી બાવળીયો ગુંદર લીધો છે. હવે ગુંદરને દળી અને ગરમ ઘીમાં પલાળી અને અડધો કલાક માટે મૂકી દેવાનો છે. સુખડી બનાવવા માટે મેં બાવળીયો ગુંદર લીધો છે, પણ જો તમારે ખેરી ગુંદર લેવો હોય તો પણ લઈ શકો છો, પણ ગુંદરને દળી અને ગરમ ઘીમાં પલાળી અને મૂકી દેવાનો છે. તમે જ્યારે પણ સુખડી બનાવો તેના અડધો કલાક પહેલાં ગુંદરને પલાળી અને મૂકી દેવાનો છે. લોટ છે તે શેકાઈ ગયો છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને લોટમાંથી સરસ એવી સુગંધ આવી ગઈ છે.
લોટ છે તે શેકાઈ ગયો છે અને આપણે આ રીતે ફેરવીએ છીએ તો લોટ હલકો થઈ ગયો છે. હવે જે ગુંદરને ઘીમાં પલાળીને રાખ્યો છે તેને લોટમાં ઉમેરી લેવાનો છે અને મિક્સ કરી લેવાનો છે. હવે ગુંદરને લોટમાં ઉમેરીએ છીએ તો ગુંદર ફૂલશે, કેમ કે ગુંદર કાચો લીધો છે, પણ ગુંદરને આપણે અડધો કલાક પહેલાં ઘીમાં પલાળીને રાખ્યો છે, એટલે ગુંદરને આપણે લોટમાં ઉમેરીએ છીએ તો થોડો ફૂલી જાય છે અને ગુંદર પણ શેકાઈ જશે. એટલે આપણે જ્યારે સુખડી ખાઈએ છીએ ત્યારે તેમાં મોંમાં ચોટશે નહીં. તો અહીંયા ગુંદરને ઉમેરી અને સાથે મિક્સ કરી લેવાનું છે. આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ સુખડી બનાવીએ છીએ ત્યારે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે, જે છે મલાઈ. એક ચમચી મલાઈ ઉમેરવાથી સુખડી એકદમ સોફ્ટ અને પોચી બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે મગજ બનાવીએ કે મોહનથાળ બનાવીએ ત્યારે દૂધનો ધાબો આપતા હોય છે, તો જ મોહનથાળ સોફ્ટ બને છે અને અડદિયા પણ સોફ્ટ બને છે. તે જ રીતે સુખડીમાં એક ચમચી મલાઈ એડ કરીએ છીએ તો સુખડી સોફ્ટ પોચી બને છે, લોટ એકદમ કણીવાળો બને છે. તો લોટ શેકાઈ ગયો છે તો ગેસને બંધ કરી દેવાનો છે. હવે જે એક વાટકી ગોળ લીધો છે તેને ઉમેરી અને સાથે મિક્સ કરી લેવાનું છે. હવે જ્યારે પણ તમે ગોળ ઉમેરો ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે અને પછી જ ગોળ ઉમેરવાનો છે. જો ગેસ ચાલુ હશે અને તમે ગોળ ઉમેરશો તો સુખડી કડક થઈ જશે. ગેસને બંધ કરી અને પછી જ ગોળને ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લેવાનો છે. હવે ગોળને આપણે સમાઈને રાખ્યો છે એટલે ગોળ છે તે જલ્દી મેલ્ટ થઈ જશે. આજે આપણી મિક્સ લોટની સુખડી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ પોચી, અને તમે વેટ લોસમાં પણ આ સુખડી છે તે ખાઈ શકો છો. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ અને બદામને કટ કર્યા છે તે પણ ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લઈશું. તો તમારે ડ્રાયફ્રૂટને ઉમેરવા ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો ડ્રાયફ્રૂટને ઉમેરી અને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. વેટ લોસમાં પણ આ સુખડી છે તે ખાઈ શકો છો. આજે આપણે એકદમ ટેસ્ટી ગુજરાતી ટ્રેડિશનલ સુખડી બનાવી છે, તે પણ વેટ લોસમાં ખાઈ શકાય તે સુખડી બનાવી છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. આજે આપણે સુખડીમાં ચાર લોટનો ઉપયોગ કર્યો છે, પણ તમારે ઘઉંનો લોટ ના ઉમેરવો હોય તો ચાર લોટમાંથી પણ સુખડી બનાવી શકો છો. તો અહીંયા ગરમા ગરમ મિક્સ લોટની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે થાળીમાં થોડું ઘી લગાવવાનું છે અને ઘીથી ગ્રીસ કરી લેવાની છે. હવે જે સુખડી બનાવી છે તેને થાળીમાં મૂકી અને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. હવે એક વાડકીની નીચે ઘી લગાવવાનું છે અને આ રીતે આપણે પ્રેસ કરી લેવાનું છે, એટલે સુખડી છે તે એક સરખી સ્પ્રેડ થઈ જશે. તો અહીં આપણી ગરમા ગરમ મિક્સ લોટની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી કાજુ અને બદામથી ગાર્નિશિંગ કરી લઈશું. તમારે કાજુ અને બદામથી ગાર્નિશિંગ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. પણ આજે આપણે વેટ લોસ માટે ખાઈ શકાય તેવી ટેસ્ટી અને સોફ્ટ મિક્સ લોટની સુખડી બનાવી છે. તો કાજુ અને બદામથી ગાર્નિશિંગ કરી લઈશું અને થોડી સ્પ્રેડ કરી લઈશું. હવે અડધો કલાક માટે સુખડીને સેટ થવા મૂકી દેવાની છે, એટલે સુખડી સેટ થઈ જશે. સુખડી થોડી ગરમ હોય એટલે કટિંગ કરી લેવાનું છે. તો આપણા ગુજરાતીઓની મોસ્ટ ફેવરેટ અને ટ્રેડિશનલ રીતે બનાવવામાં આવેલી મિક્સ લોટની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે અને સુખડી સેટ થઈ ગઈ છે.
તો એ સુખડીમાં કટ લગાવવાનો છે, એટલે પહેલાં ઊભી કટ કરવાની છે અને પછી આડી કટ કરીશું, એટલે ચોરસમાં સુખડી કટ થઈ જશે. હું તમને અનમોલ કરીને પણ બતાવીશ કે એકદમ સોફ્ટ, પોચી અને ખાવામાં એકદમ ટેસ્ટી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે વેટ લોસ કરતા હોય કે ડાયટિંગમાં હોય ત્યારે ગળ્યું ખાવાનું મન થતું હોય ત્યારે આ રીતે મિક્સ લોટની સુખડી બનાવી અને ખાઈ શકાય છે. બહુ જ સરસ લાગે છે. અહીંયા આપણે ગુંદર પણ એડ કર્યો છે, એટલે આપણા હેલ્થ માટે પણ બહુ જ ગુણકારી છે. અને શિયાળાની સિઝન છે એટલે તમે આ રીતે ગુંદર એડ કરીને પણ સુખડી બનાવી શકો છો. તમારે ગંઠોડા પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો, બહુ જ સરસ બને છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ પોચી સુખડી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ટ્રેડિશનલ રીતે બનાવવામાં આવેલી મિક્સ લોટની સુખડીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.